એક ડોક્ટર જોડે મારે ઓળખાણ હ.
હા.
એક કિડનીના 1 કરોડ.
સોન મની.
હવે મને કંઈક ધંધા વિશે આમ સારો વિચાર લાવવો પડશે. નોકરી તો છોડી દીધી હે. એક ધંધો સારો જોઈને ખોરવો પડશે કે જેથી હું પૈસા કમાઉં ને પબ્લિક ને રાહત રહે. હો.
બોલ ભોણા.
હવ મામા.
શું વિચાર કરો હું ભાઈ?
આ નોકરી છોડી દીધી ને આપણે.
કેમ?
અરે યાર, ધંધો આમ ધ્યાન આલવું પડશે. નોકરી એક એવી વસ્તુ હોય ને મામા, કે ના તમને અમીર થવા દે કે ના તમને ભૂખે મરવા દે.
હા, અરે વાત સાચી હો. ના અમીર તો પૈસા વાળા ના થઈ શકો, ના ભૂખે મરી શકો. નોકરીમાં એટલું જ થાય, એના વધારે કશું થાય નહીં.
એટલે કંઈક ધંધો કરવો.
ધંધો કરવો હે? શું ધંધો કરવો બોલ ને.
હવે આપણે તો જો આ વિચાર કરેલો કે રિક્ષા લાવું, પણ પાછો એમ વિચાર કર્યો કે રિક્ષાઓ તો બહુ થઈ ગઈ, વર્ધીઓ મળે ના, પેસેન્જર નહીં મળતા.
હમ. હમ હમ સાચી વાત.
પછી વિચાર કર્યો કે ઇકો લાવું, પણ ઇકોમાં એવું જ થઈ ગયું અત્યારે, પોલીસ વાળા હેરાન કરે ને આવું બધું, બરોબર.
પોલીસ વાળા બહુ હેરાન. હમ હમ.
તો પાછું આઈડિયા તો જોરદાર મગજમાં બેહાડી,
હમ.
હેલિકોપ્ટર કાં તો બલૂન લઈ લો.
શું વાત કરો હું?
હોવ.
સારી આઈડિયા હો. અને લાઈન ચો ફેરવી?
જો આપણું નડિયાદ ખરું ને, અહીં ઉપાડવાની તે ડાકોર, ડાકોરથી કપડવંજ વાયા મહુધા, કપડવંજ પછી મહુધા અને પાછું ડાકોર, એ રીતનો રૂટ રાખ્યો.
હા. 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 હમ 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 હમ.
પણ થઈ જશે સેટિંગ બધું.
પણ એમ નહીં કહેતો, આ તું લાય તો પેસેન્જર કોણ બેસશે?
આપણા ફોલોવરને શું કરવાના? ફેસબુક પર 70,000 થવા આયા અને ઇન્સ્ટાગ્રામ પર કેટલા, 28,000 ઉપર નીકળી ગયા, બરોબર.
હમ.
એવાય તો બે હશે ને કે ભોણો ભાઈ લાયો હતો.
તને જોઈને નહીં બેહ.
ચમ?
તું રિક્ષા ચલાવું તો એ લોકો નહીં બેહતા, તો આ હેલિકોપ્ટર ચલાવું તો બેહતા હશે?
તો આપણા ખેડા જિલ્લામાં ભરી પાયલોટની ચો કમી હે?
આપણા ખેડા.
ઇકો પાછળ ને રિક્ષાઓ પાછળ નહીં લખેલું હતું પાયલોટ એમ?
હા, એ થશે હો.
એમાં ચેક ને લઈ લઈશું ચલાવવા માટે. અને એને આવવું હોય કે ભાઈ હા હું પાયલોટમાં આવે તો એ કોમેન્ટ કરે કે ભાઈ હું આવે કે નહીં આવું એમ, બરોબર.
હમ. આ તો નંધાઈ જ દે આજે.
જાઉં, પણ એની માટે પેલું મારે કુવા વાળું હોય ને મારું, એ મેળવું પડશે અને એવું બધું કરવું પડશે.
હમ.
ડાઉન પેમેન્ટ યાર થોડું આ તો એ મફત એમને એમ આવે હેલિકોપ્ટર કે ગમે તે આપણે બલૂન લેવા જઈએ તો.
2-3 કરોડનું તો આવતું છે.
હા, એટલે 1 કરોડ રૂપિયા તો ડાઉન પેમેન્ટ ભરવું પડે ને, બીજા હપ્તા રાખીએ તો.
अबे साले।
એક કામ કરીએ.
હા.
તો સારું, મારી બધી જમીન મેલું તો એ નહીં રાગાવો.
આઈડિયા તો હા મારજો, પણ તમે મોણો ના.
કેમ?
જો, તમારી ઉંમર કેટલી?
47.
47 થઈ ને?
હમ.
એક ડોક્ટર જોડે મારે ઓળખાણ હ.
હા.
એક કિડનીના 1 કરોડ.
સોન મની.
ખતમ.
હા.
બોચી ભાઈ જશે કિડની વાળી તારી વેચવી તો વેચી દે.
Bye bye, tata, good bye.
અરે પણ
બારણે તું વાત છોડ હેઠ.
ગયા.
વાત સાંભળો.
નહીં વાપર.
અરે વાપરો તો ખરા.
હમ હમ હમ.
હવે આ ઉંમરે આવા કિડની રાખી શું કરશે? તો મને હાલ તો હું જરીક પણ નહીં મોન આ.
ના ભાઈ ના.
આ નહીં મોન. મારે કિડનીની જરૂર હવે કોની લઉં? જમીનો વેચે નહીં રાગાવો.